તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ઉનાળાનું વેકેશન વિશે નિબંધ લખવાનો છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ લાઇક કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ ઉનાળાનું વેકેશન નિબંધ. હું મિત્રો નિબંધ લખીશ, તમે પણ સાથે સાથે લખતા જાજો તમારી નોટબુકમાં. ચાલો શરૂ કરીએ. ઉનાળાનું વેકેશન. ઉનાળાનું વેકેશન એ વર્ષનો એ સમય છે, એ વર્ષનો એ સમય છે, એ સમય છે. મિત્રો, એકદમ સારા અક્ષરે લખવાનું છે. જેની હું હંમેશા હંમેશા આતુરતાથી આતુરતાથી રાહ જોઉં છું, રાહ જોઉં છું. શાળાના લાંબા અને શાળાના લાંબા અને કંટાળાજનક કંટાળાજનક દિવસો પછી દિવસો પછી આરામ કરવા આરામ કરવા. આગળ જોઈએ, આનંદ માણવા આનંદ માણવા. મિત્રો, ખાસ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને નવી વસ્તુઓના વસ્તુઓના અનુભવ કરવાનો અનુભવ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે, આ શ્રેષ્ઠ સમય છે. આ વર્ષ મેં મારું મારું ઉનાળું વેકેશન મારું ઉનાળું વેકેશન મારા દાદા દાદીના ઘરે ગામડામાં વિતાવ્યું. એક ફકરો મિત્રો આપણે પૂરો કર્યો, બીજો ફકરો જોઈશું આગળ. આગળ જોઈએ ગામડાનું જીવન. ગામડાનું જીવન શહેરના જીવન કરતાં તદ્દન અલગ છે. તદ્દન અલગ છે. ત્યાં શાંતિ અને હરિયાળી છે. હરિયાળી છે. સવારે પક્ષીઓનો કલરવ, સવારે પક્ષીઓનો કલરવ અને મંદિરમાં વાગતા ઘંટડીઓનો અવાજ, ઘંટડીઓનો અવાજ સાંભળવો ખૂબ જ આનંદદાયક હતો. આનંદદાયક હતો. આગળ જોઈએ. હું મારા દાદા દાદી સાથે, હું મારા દાદા દાદી સાથે ખેતરોમાં જતો અને ખેતરોમાં જતો અને તેમને ખેતીકામમાં મદદ કરતો. મદદ કરતો. આગળ જોઈએ. મેં ગાયો અને ભેંસોને દોહવાનું અને લીલો ઘાસચારો આગળ જોઈએ. કાપવાનું પણ શીખ્યું. મને ગામડાના તાજા ફળો અને ક્રિકેટ, કબડ્ડી અને ખોખો જેવી રમતો રમતા અને નદીમાં તરતા અને તરતા અને માછલીઓ પકડતા. સાંજે અમે બધા ભેગા મળીને વાર્તાઓ કહેતા, ગીતો ગાતા અને મને મારા મિત્રો સાથે ખૂબ જ આનંદ આવ્યો. આગળ જોઈએ મિત્રો, ખાસ વિડીયોમાં અંત સુધી જોડાતા રહેજો. આપણે હજુ આગળ લખવાનો છે નિબંધ. મારું ઉનાળું વેકેશન ખૂબ જ અદ્ભુત હતું, અદ્ભુત હતું. મેં આ વેકેશનમાં ઘણો આનંદ માણ્યો, વેકેશનમાં ઘણો આનંદ માણ્યો અને ઘણી નવી વસ્તુઓ શીખી. હું મારા ઉનાળાના વેકેશનને ક્યારેય ભૂલીશ નહીં.
તો મિત્રો, આ હતો આપણો ઉનાળું વેકેશન વિશે નિબંધ. ફરીવાર આખો નિબંધ એકવાર હું વાંચી લઉં અને તમે વિડીયોમાં ધ્યાન આપો, સાથે સાથે તમારે પણ વાંચવાનો છે. તો આખો જ નિબંધ આપણે વાંચીશું. ચાલો વાંચીએ ઉનાળાનું વેકેશન નિબંધ. ચાલો વાંચીશું. ઉનાળાનું વેકેશન એ વર્ષનો એ સમય છે જેની હું હંમેશા આતુરતાથી રાહ જોઉં છું. શાળાના લાંબા અને કંટાળાજનક દિવસો પછી આરામ કરવા, આનંદ માણવા અને નવી વસ્તુઓના અનુભવ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે. આગળ જોઈએ. આ વર્ષ મેં મારું ઉનાળું વેકેશન મારા દાદા દાદીના ઘરે ગામડામાં વિતાવ્યું. આગળ જોઈએ. ગામડાનું જીવન શહેરના જીવન કરતાં તદ્દન અલગ છે. ત્યાં શાંતિ અને હરિયાળી છે. સવારે પક્ષીઓનો કલરવ અને મંદિરમાં વાગતા ઘંટડીઓનો અવાજ સાંભળવો ખૂબ જ આનંદદાયક હતો. હું મારા દાદા દાદી સાથે ખેતરોમાં જતો અને તેમને ખેતીકામમાં મદદ કરતો. મેં ગાયો અને ભેંસોને દોહવાનું અને લીલો ઘાસચારો કાપવાનું પણ શીખ્યું. મને ગામડાના તાજા ફળો અને શાકભાજી ખાવાની ખૂબ મજા આવી. ગામડામાં મારા ઘણા મિત્રો પણ છે. અમે સાથે મળીને ક્રિકેટ, કબડ્ડી અને ખોખો જેવી રમતો રમતા અને નદીમાં તરતા અને માછલીઓ પકડતા. સાંજે બધા અમે ભેગા મળીને વાર્તાઓ કહેતા, ગીતો ગાતા. મને મારા મિત્રો સાથે ખૂબ જ આનંદ આવ્યો. છેલ્લો ફકરો મિત્રો વાંચીશું. મારું ઉનાળું વેકેશન ખૂબ જ અદ્ભુત હતું. મેં આ વેકેશનમાં ઘણો આનંદ માણ્યો અને ઘણી નવી વસ્તુઓ શીખી. હું મારા ઉનાળાના વેકેશનને ક્યારેય ભૂલીશ નહીં. તો મિત્રો, આ હતું આપણું ઉનાળાનું વેકેશન વિશે મિત્રો ગુજરાતી નિબંધ. તમને નિબંધ પસંદ આવ્યો હશે. જો નિબંધ પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સંજય ગુજરાતી પાઠશાળાને સબસ્ક્રાઈબ કરજો.